Surat શહેરમાં છેલ્લા 2 દિવસથી વરસી રહેલા ભારે વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થયું છે. અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાના બનાવો બન્યા છે, ત્યારે સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલા બાપા સીતારામ આવાસમાં પણ વરસાદી પાણી ઘૂસી જતા સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા હતા. આ પરિસ્થિતિમાં સ્થાનિક ધારાસભ્ય કુમાર કાનાણી તત્કાળ ઘટના સ્થળે પહોંચી રાહત અને બચાવ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું.
આ એલએસ રોડ ઉપર બાપા સીતારામ આવાસ મારો વિસ્તાર છે. 2 દિવસથી જે સતત વરસાદ વરસી રહ્યો છે, આ વિસ્તારની અંદર 6-6, 7-7 ફૂટ પાણી હતું. લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા હતા. સવારથી અમે અહીંયા સૌ ટીમે કામે લાગી છે. વહીવટી તંત્ર અધિકારીઓને બોલાવીને પાણીનો નિકાલ કર્યો છે અને પાણીનો નિકાલ કર્યા પછી અહીંયા સાફ સફાઈ કરી અને અત્યારે આરોગ્યની ટીમ પણ આવી રહી છે. સાફ સફાઈ કરી દવાનો છંટકાવ કરશે અને ઘરમાં લોકોના પાણી ઘૂસ્યા હતા એટલા માટે લોકોએ બપોરે રસોઈ પણ બનાવી શક્યા નથી અને એટલા માટે અત્યારે ફૂડ પેકેટની પણ વ્યવસ્થા કરી છે.